ભાવ હવે તમે જેની રાહ જુઓ છો ત્યાં પહોંચ્યા આપણે. છેલ્લા બાર વર્ષમાં દૂધના ભાવો શું હતા? દૂધની કિંમત કેટલી અપાતી હતી પશુપાલકોને? તો પાંચસો ને પાંચ રૂપિયા હતા. ગયા વખતે લગભગ નવસો ને નેવ્યાસી કરોડ જેટલું થયું, એટલે હજાર કરોડ ને તોય પણ એક હજાર ગણીએ ને તો લગભગ ડબલ જેટલા ભાવ. આજથી પચાસ વર્ષ પહેલથી કરતાં આવતા જેટલા પૈસા હતા, દસ વર્ષ પહેલાં જે ખેડૂતોને પૈસા ચૂકવાતા હતા, આજે જે ખેડૂતોને પૈસા ચૂકવાય છે એ ડબલ પૈસા થશે આ વર્ષે થાય. પહેલાં દસ વર્ષ પહેલાંનો જે ભાવ હતો લીટરે જેટલા હતા, આ વખતે લીટરે એટલા રૂપિયા એને ચૂકવાશે. લગભગ પહેલાં દસ વર્ષ પહેલાંના ને આ વર્ષના ગણશો તો લગભગ ડબલે પહોંચી જશું. એટલે ભાવમાં વધારો જે કર્યો એની વાત તમારા બધાની વચ્ચે મૂકી છે. તો પાંચસો ને પાંચ કરોડ હતા, આ વખતે એક હજાર અને સાત કિલો ફેટ પ્રમાણે આપવાનો નિર્ણય આપણા પશુપાલકો માટે આપણું ડેરી કરી શક્યો છે. ખૂબ સંતોષ થાય છે એના કારણે. એક હજાર રૂપિયા કિલો ફેટે આપશું એવું સપનું જ્યારે જોયું હતું ને ત્યારે એમ લાગતું કે આટલે પહોંચી વળશું. અમારા અધિકારીઓ પણ કહેતા, સાહેબ હજાર રૂપિયા આપીએ ને તે દેડાય આપણું સારું કહેવાય. આજે હજારને ક્રોસ આપણે કરી શક્યા એમડી શ્રી, એટલા માટે અંદરથી જે કામ કરવાવાળી ટીમ છે ને એને પણ હૃદયથી ખૂબ અભિનંદન. ભાવફેર કેટલો કેટલો આપ્યો, કેટલા કેટલા રૂપિયા ભાવફેર તરીકે આપ્યા? ભાવફેરની રકમ પૈસા આપ્યા એના ઉપરથી જાય છે. આ વખતે અમે બસો કરોડ રૂપિયા, બસો ને સાત કરોડ વધારે ગયા વખત કરતા, બસો ને છ કરોડ રૂપિયા ગયા વર્ષે જે કિંમત આપી હતી ને ચૂકવવાના, એના કરતાં વધારે રૂપિયા ઓલરેડી ચૂકવી દીધા છે. બસો કરોડ જે અત્યાર સુધીમાં ચૂકવ્યા ને એમાં બસો કરોડ એટલે સવા બે ટકા ભાવ વધારો આવે ને એનો આવે ને એટલા રૂપિયા તો ઓલરેડી પહેલાં જે ગયા વર્ષે ચૂકવ્યા એના કરતાં આ વર્ષે ભાવ વધાર્યો ને એના કારણે ચૂકવ્યા છે. અને ભાવફેર કેટલો ચૂકવવાનો છે? તો પહેલા વર્ષે બે હજાર સોળમાં બસો ને ચોર્યાસી કરોડ હતું. દર વર્ષે તમે જોતા જશો લગભગ લગભગ વધારતા બસો ચોર્યાસી કરોડ દસ વર્ષ પહેલાં આપણે ચૂકવતા હતા. ગયા વર્ષે ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયા પહોંચાડ્યું હતું. તો અમારા એમડીશ્રીને અધિકારીઓ બધા કહેતા કે બે હજાર કરોડે પહોંચી જાય ને તો વટ પડે એમ. આવું આવું લક્ષ્ય બધા વિચારતા હતા કે આપણે અમારા નિયામક મંડળમાં બધા બોલે, સાહેબ એવો સમય આવે બે હજાર કરોડ રૂપિયાનો ભાવ વધારો આપી શકાય. મેં કીધું ચિંતા ના કરશો, એ સમય પણ તમારો આવશે.
આ વખતે ભાવ વધારાની રકમ જે ચૂકવવાની થાય છે એ રકમ છે, ગયા વખતે ઓગણીસો ને તોતેર કરોડ હતા, આ વખતની રકમ છે બે હજાર એકસો એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા પશુપાલકો માટે આપણા નિયામક મંડળે આજે લીધો છે. બસો કરોડ પહેલાં ચૂકવ્યા પછીની વાત છે હો, એ વધારે નહીંતર એ ગણો તો તો તમારે હજુ વધારે થાય. એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા દૂધ મંડળીનો જે ભાવ વધારો હશે, જે મેં વાત કરી હતી સાતસો ને અઠ્યોતેર કરોડ રૂપિયા એ પણ જમા થશે. એટલે આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય ઓગણત્રીસો ને નવ કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલા મારા પશુપાલકોને ભાવ ફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે. તમને લાગશે કે ભાવ વાત કરી ટકાવારીમાં કેટલું છે, બધાને એ પણ જાણતા હોય છે. તો ટકાવારી તરીકે દૂધની જે મેં પશુપાલકોની જે મંડળીઓની વાત કરી, લગભગ લગભગ ચારસો મંડળીઓને બાદ કરો તો લગભગ પાંચ ટકા ઉપરનો છે, પાંચ ટકા, છ ટકા, સાત ટકા, કેટલાકનો નવ નવ ટકા સુધી પહોંચી ગયા છે. પશુપાલકોનો જે ભાવ બસો કરોડને બાદ કરી દઈએ એ જે આપ્યો છે તો પણ અઢાર પોઈન્ટ બત્રીસ ટકા, એને જો ભેગા કરીએ તો વીસ પોઈન્ટ બત્રીસ ટકા, અને પશુપાલકની દૂધ મંડળીઓના અને બે ના કરીએ તો મિનિમમ હું માનું છું કે પચીસ ટકા ઉપરનો ભાવ વધારો એને જે ચૂકવવામાં આવશે તો મિનિમમ લગભગ રહેશે. કેટલાકને તો સત્યાવીસ ટકા અને બાકી જે બચ્યા છે તો કદાચ એના કરતાં પણ થશે. દાખલા તરીકે તમારું કાનુબેન કેટલું તમારું દૂધ થયું, કેટલા રૂપિયાનું ભરાયું? બે કરોડ ચાર લાખ. તો મને લાગે છે કે તમારા ભાગમાં ચાલીસથી પચાસ કરોડ પચાસ લાખ રૂપિયા ભાવ વધારો આવશે. બે કરોડનો થયો અને એટલા લગભગ એના સાથે. વાહ, અભિનંદન તમને બધાને, ખૂબ આશીર્વાદ આપે છે માતાઓ બહેનો. તમે બધા પણ રાજી થયા હોય તો બે હાથ ઊંચા કરીને એક વખત આપણા નિયામક મંડળ અને બાકી બધાને શુભેચ્છાઓ આપો. બે હાથ ઊંચા કરીને તાલી પાડો રાજી થયા હોય તો. આ કામ આ કામને હજુ પછી આપણે આગળ લઈ જવા માટે તમે આ કામ જે કરો છો એના કારણે કરીને અમને અંદરથી ખૂબ ઉત્સાહ થાય છે કે હજુ વધારે કામ કરીએ, હજુ વધારે પશુપાલકોને આપીએ. એક કામ પશુપાલક માતાઓ બહેનો તમારે લેવું પડશે કામ.
આ એક ઝાડવા વાવવાનું કામ છે ને, આ તમને સોંપું છું. સીડ બોલ બનાવવાનું કામ, આ સૂકા ડુંગરાઓને હરિયાળા કરવાનું કામ આપણે કરવું પડશે. આ આપણા જ ભાઈઓ બહેનોએ કામ કર્યું છે. થોડોક વોઇસ હોય તો કરો ને અંદર. આ સીડ બોલ બનાવીને ડુંગરા ઉપર પહોંચાડવાનું કામ આપણે જ કર્યું અને તમે જુઓ કેવું પરિણામ મળ્યું છે પાંચ સાત વર્ષમાં. હા હા, એ તો ભાવ વધારામાં જ મજા હોય એમને. હમ બધો પેશ. એક આ કામ છે સીડબોલનું અને બીજું એક આ વખતે દીકરા દીકરીઓ બનાસના જીએસ અધિકારી બની શકે, ક્લાસ વન ઓફિસર બની શકે, એના માટેની જે વાત ગયા વર્ષે મેં કરી હતી એ કામ પણ આપણે ગાંધીનગરમાં ઇન્સ્ટિટ્યૂટની પરીક્ષા લેવાઈ ગઈ છે. બસો દીકરા દીકરી આ મહિનાની અંદર, એટલે નવમા મહિનામાં બસોથી વધારે દીકરા દીકરી આપણી ત્યાં ભણવા માટે પણ પહોંચી જશે અને દરેક તાલુકાના પણ દીકરા દીકરીઓને ટ્રેનિંગ મળે એ માટેની પણ પરીક્ષા લેવાઈ ગઈ છે. એનું પણ ઇન્સ્ટિટ્યૂટ આપણે ત્યાં ચાલુ થઈ ગયું છે. બાકી તો આગળનું કામ આઈસ્ક્રીમનું ચાલુ કરો ભાઈ.
દૂધ અને દૂધની બનાવટોમાં ગુણવત્તા તે સમયની માગ છે. ક્વોલિટીની દ્રષ્ટિએ પણ આપણી બનાસ ડેરીને શ્રેષ્ઠ ડેરી બનાવીએ. આવો આપણે સૌ સાથે મળી સ્વર્ગસ્થ ગલબા કાકાનું સ્વપ્ન સાકાર કરીએ.
ડેરી બનાસ સાવ ન્યારી ન્યારી.